આ મારું બેટું ઉખડતું નહીં કે કોઈ નહીં. મેઠું તો મસ્ત થયું હે, પણ ઉખડવું પડે ને. હા હે, શીખર કેવી રીતે ઉખડે? મને તાકા ઉખડવા દે. ઉખડતું આ ગતું ઉખડે હે. હાય, હા, હરી જોઈ ઉડીને જતી રહી. ઉખડવા જઈને કઈ હાથમાં ના આવી. સાડી મેઠી જબર લાગે છે, પણ હવે ઉખડવાનું મુશ્કેલ છે. ડિસમિસ હોત ને તો હું તરત ઉખડી લાવતો, પણ તો ઉખડ સાચે તો ઉખડતો નહીં. એ આવો આવો.
તમે શું કરો હવે?
આ મસ્ત બનાવ્યું જુઓ.
શું બનાવી?
આ તમે જુઓ તો ખરી.
શું હે?
ચીકી.
આ ચીકી બનાવી?
તલાની ચીકી બનાવી છે, મસ્ત હે, જુઓ, ખા ઉખેડો.
અમને તલાની ચીકી બનાવી છે અને હવે મને કે તમે ઉખેડો. એ ચારના ઢેસણે પડી પડીને ઉખાડે રહ્યા. એના કરતાં ચેક સિટીમાં કોકને આમ ચીકી બનાવવા હાલવા જતા હોય તો. મારી માની સોગન, તમે ઉખેડો, તમે ઉખેડો.
આ મેં લગી ઉખેડી, ખો તો ખરી, કેવી લાગે, મસ્ત નહીં હે?
ખાવે તો આવજો.
જો.
હા, આવી રકમ ઉખાડો, ઉખાડો, ઉખાડો.
પણ આ શું થયું હે?
હા.
આ મેં તો પેલા વતરી બનાવી જિંદગીમાં.
ચીકી બનાવી છે અમને તલાની અને ગોળનો પાક કરીને ચીકી બનાવી છે. કુદાડો જિંદગીમાં બનાવી નહીં હોય અને આજ પહેલા વહેલી બનાવી છે. તમે જુઓ, ઉખેડે છે, ડીશમીથી ઉખેડે કે ઉખેડે ઉખેડે. અને આ કાધે મારા તો દોત પડી ગયા લબ્બર જેવી.
એમ નહીં, આ ઉખેડો ભાજી ગયો તો ઉખેડવા જઈશ તો.
તો પણ આ આવી બનાવાય?
પણ એવી આમ જુઓ ને પણ.
હે? આમ જોવો, આમ જોવો, તમે ઉખેડો.
ઉખેડે છે, હા, પકડજો ના.
ઉખેડો. ઉખેડો.
થાળી ભાજી નહીં જાય.
ઉખેડો, ઉખેડો.
હવે થોડીક તમે ઉખેડો, હું થાચી રહી.
હા, એમ નહીં બનાવ્યો.
મારો બેટો આ લાગે શું થયું ખબર હે? ઓલો ગોળ પાત ઘણો થઈ ગયો.
આમ જો બને, પકડો.
પકડો, તણો.
પકડો.
હાય.
ખાજો.
હા, બસ હવે.
ચીકી એના દોત જેવા હે, તમે જુઓ. હું ચારનો આમ કરીને તોડું તોય તૂટતી નથી. એની બટ લઈને દોત પડી જાહે, દોત, દોત.
મારા દાંત તો સરિયે જેવા હે.
દોત પડી જાહે.
ખાજો તમે.
આપણું કોમ નહીં, તમારે ખાવે ખો, આપણે દોત પડી જાય.
એમ ના ખવાય, આમ આમ ખાયા ભાઈ.
જુઓ તમે.